Vadodara શહેરની વાત કરીએ તો વારંવાર 3 દિવસથી ગૃહમંત્રી આવે છે રાજ્યના અને નાના કર્મચારીને એવું કહે છે, બેન ક્યાંના છો, ભાઈ ક્યાંના છો, Vadodara ના જ છો, તો આ Vadodara ના આવ્યા, અહીંયા આવો તમે અને જુઓ તમે આમની પીડા. તમે સામાન્ય સોબાજી કરીને જતા રહો છો આવીને, તો અહીંયા પીડા સમજો. કાલે સર્કિટ હાઉસમાં ગૃહમંત્રીને હાથ જોડી જોડીને એવું કહ્યું, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, તો તમે લોકો ગૃહમંત્રી ના ઊભા રહ્યા. એના પછી જે વિજય શાહ Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઊભા રહ્યા તો એમની જોડે ચર્ચા કરી. આ બેનને એવું કહે છે કે આ બેન તો કોંગ્રેસના છે અને શહેરની જે શાંતિ છે એ શાંતિ ડોળવાનું કામ કરે છે. તો ભાઈ આ બેન કંઈ 323, 324, 325, 302, 376 કે જે પણ કલમો આવતી હોય ભારતીય સંવિધાનની, એ આરોપી નથી, આ કોઈ ગુંડા નથી. અમે કંઈ પાકિસ્તાનથી નથી આવ્યા, અમે ઇન્ડિયાના જ છે, અમે આ દેશના વતની જ છે. આ શહેર, આ રાજ્ય, આ દેશ અમારું છે. આમની માંગણીની વાત કરીએ છીએ તો સફાઈની અંદર ભાઈ સફાઈ કોણ કરે? વાલ્મીકી સમાજ કરે. તો વાલ્મીકી સમાજને જ્યારે 1200 માણસની ડૉક્ટર વિજય સાહેબ કહેતા હોય કે Vadodara શહેરમાં 1200 માણસ લેવાના છે તો તમે ભરતી કરાવો, તો કે મારું કામ નથી. તો જ્યારે ગૃહમંત્રી આવ્યા તો શા માટે જાઓ છો ભાઈ? તમારું કામ જ નથી તો ઘરમાં આરામ કરો, તમે શાના માટે આવો છો? અને ખાસ કરીને મહિલાઓની સન્માનની વાત કરે છે આપણા મુખ્યમંત્રી, ભૂતકાળના મુખ્યમંત્રી, વર્તમાનના પ્રધાનમંત્રી અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી એવું કહેતા હોય કે અમે મહિલાઓની સન્માનની વાત કરીએ છીએ, તો આ તમારી કચેરી છે, તમારી તો નહીં, તમને સાચવવા આલી છે, આ કચેરી અમારી છે. ભાઈ તમને મહિલાઓને શૌચાલય જવા દીધા? આ મહિલાઓને શૌચાલય નહીં જવા દેતા. તમે વિચાર કરી લો, આટલા ભાગની અંદર શૌચાલય છે નહીં, બરાબર છે. પુરુષ તો કોઈ પણ જગ્યા પર શૌચક્રિયા કરી શકે છે, મહિલા કઈ જાય? તમે શરમ કરો, શરમ. અને તમારા અધિકારીઓને કહો, અહીં મોટા મગરમચ્છો અંદર બેઠેલા છે જાડી ચામડીના, જે Vadodara શહેરની પથારી ફેરવી નાખી, Vadodara શહેરનું કરોડો રૂપિયાનું કૌભાંડ કરી અને Vadodara શહેરને સંપૂર્ણ રીતે બરબાદ કરી નાખ્યો, Vadodara શહેરને 100 વર્ષ પાછળ કરી નાખ્યો. તમે Vadodara શહેરની આખી સિસ્ટમ બદલી નાખો, પાંચે પાંચ ધારાસભ્યનું રાજીનામું લો, સંસદ સભ્યનું લો, કોર્પોરેશનના અધિકારીનું લો, બધાનું રાજીનામું લો. તમે
આજે અહીંયા શાના મુદ્દાને લઈને આવ્યા છો તમે?
સફાઈને લઈને આવ્યા છે અહીંયા દિલીપ રાણા કમિશનર, જે પબ્લિક સર્વન્ટ છે, પબ્લિકના નોકર છે. અમે લોકો જ્યારે ટેક્સ ભરીએ છીએ ત્યારે એ દિલીપ રાણાનો પગાર થતો હોય છે, તો દિલીપ રાણા કમિશનર અમારું સાંભળે અને મુલાકાત લેવા માટે આવે. ત્રણ ત્રણ દિવસથી અહીં આવે છે. અમે પાકિસ્તાનથી આવ્યા છે. દિલીપ રાણાને પૂછવા માગું છું, અમે આ શહેરના વતની છે, ભારત દેશ અમારા અહીંયા વસે છે, અહીંયા અમે સાચા ભારતના લોકો છે, તો તમે અમારી મુલાકાત લો. અને વાલ્મીકી સમાજની જે સમસ્યા છે, જે સ્માર્ટ સિટીની તમે વાત કરો છો, મેયરને બી કહીશ, ચેરમેનને, પાંચે પાંચ ધારાસભ્યને કહેવા માગું છું, સંસદ સભ્યને, કે તમે સ્માર્ટ સિટીની વાત કરો છો, સ્માર્ટ સિટી હમણાંથી ચાલુ થાય છે. આ લોકો જ્યારે સફાઈ કરે છે ને ત્યારે તમે સ્માર્ટ સિટી બોલો.